Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. dediapada ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી નર્મદાની સેશન કોર્ટે ગઈકાલે નામંજૂર કરતા ચૈતર વસાવાનો જેલવાસ હવે લંબાઈ ગયો છે. તેઓ છેલ્લા દસ દિવસથી જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ Vadodara ની સેન્ટ્રલ જેલમાં કેદ છે. ત્યારે નર્મદાની સેશન કોર્ટે જામીન અરજી નામંજૂર કરતા હવે ચૈતર વસાવા પાસે જેલ બહાર નીકળવા માટે કયા કયા વિકલ્પો બચ્યા છે, આ સવાલોના જવાબ મેળવવા માટે અમે આજે ચૈતર વસાવાને Vadodara ની સેન્ટ્રલ જેલમાં મુલાકાત કરી આવેલા એવા આમ આદમી પાર્ટી ગુજરાતના પ્રવક્તા અને લીગલ સેલના એડવોકેટ શીતલબેન ઉપાધ્યાય સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. ત્યારે આ કેસ મામલે ધારાસભ્ય ચૈતર વસાવા સાથે એડવોકેટ શીતલબેન ઉપાધ્યાયને શું વાતચીત થઈ અને હાઈકોર્ટમાં તેમની જામીન અરજી ક્યારે એડમિટ થશે એ વિશે ચર્ચા કરી છે, તમે પણ સાંભળો.
મેડમ, અમે એવું જાણકારી અમને જાણકારી મળી છે કે આપે આજે જે Vadodara ની સેન્ટ્રલ જેલ છે ત્યાં તમે ધારાસભ્ય ચૈતર વસાવા સાથે મુલાકાત કરી, તો એ વાસે એ વિશે જાણવા માંગીએ છીએ કે તમે એમની સાથે જે વાતચીત કરી એમાં કયા મુદ્દા ઉપર ચર્ચા થઈ આપની એમની સાથે?
મુખ્યત્વે નીચે સેશન્સ કોર્ટની જે જામીન અરજી રદ થઈ છે એ કયા કારણોસર રદ થઈ એ એમને જાણવાનો અધિકાર હોય, એટલે એ કારણોની સાથે એમની ચર્ચા થઈ કે આ કારણોથી નીચલી કોર્ટે રદ કરી છે ને હવે હાઈકોર્ટ આપણે જઈ રહ્યા છે. અને હાઈકોર્ટમાં પણ કયા મુદ્દાઓ છે એ હાઈકોર્ટના એડવોકેટ શ્રી પણ સાથે છે, હું પણ એમની સાથે જોઈન્ટમાં છું, એટલે એમની સાથે જે ચર્ચા કરી એ મુજબના મુદ્દાઓ સાથે એમની ચર્ચા કરી કે ભાઈ આ મુદ્દા ઉપર આપણે હજુ ઉપર હાઈકોર્ટમાં પણ લડીશું.
બરાબર છે. હવે આજે નર્મદાની સેશન કોર્ટે એમની જામીન અરજી રદ કરી છે, એમની સામે એમનો શું પ્રતિભાવ હતો?
આપણે ન્યાયિક પ્રક્રિયાને હંમેશા સન્માન આપ્યું છે ચૈતરભાઈએ, અને એમણે એ જ કીધું કે આપણે ન્યાયિક રીતે જે કંઈ લડત લડવાની થતી હશે એ આગળ પણ લડીશું.
હવે જે આપે આપના જે ક્લાયન્ટ છે એમને લઈને ગુજરાત હાઈકોર્ટ તરફ જવાના છો, તો એની જે બેલ એપ્લિકેશન છે એ ક્યારે એડમિટ થવાની છે કોર્ટમાં અને એમાં કેટલો સમય લાગે એમ છે અંદાજે?
કોઈ પણ હાઈકોર્ટની જામીન અરજી હોય તો એમાં દસેક દિવસ તો નીકળી જતા હોય છે, એનાથી કદાચ વધારે પણ થઈ શકતા હોય, પણ એ આપણે એક્ઝેક્ટ સમય ન કહી શકીએ, પણ એટલો સમય લાગતો હોય.
બરાબર. એટલે એમની જે બેલ એપ્લિકેશન છે તે એડમિટ હાઈકોર્ટમાં થઈ ગઈ છે કે બાકી છે હજુ કરવાની?
ના, એ આજે વીપીને સાઇન થઈને ગયું છે, એટલે કાલે એ થઈ જશે એડમિટ,
રજીસ્ટર થઈ જશે.
જી.
Okay madam.
તો આ હતા આમ આદમી પાર્ટી ગુજરાતના પ્રવક્તા અને લીગલ સેલના એડવોકેટ શીતલબેન ઉપાધ્યાય. તેમના કહેવા મુજબ આવતીકાલે ગુજરાત હાઈકોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાની બેલ એપ્લિકેશન એડમિટ થઈ જશે અને ત્યારબાદ નામદાર હાઈકોર્ટ આ અરજી અંગે ક્યારે સુનાવણી કરશે આગામી દિવસોમાં ખબર પડશે. આ જ પ્રકારના ઇન્ટરનલ ન્યૂઝ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી જોડાયેલા રહેજો, જેથી કરી નવા આવતા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ફરી મળીશું નવા વિડીયોમાં.